VGGS બે હજાર ચોવીસ અંતર્ગત ગાંધીનગર ખાતે રાજ્યની વિવિધ પ્રતિષ્ઠિત કંપનીઓ સાથે કુલ રૂપિયા ચોવીસ હજાર સાતસો સાત કરોડના ત્રીસ MOU. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શનમાં આગામી જાન્યુઆરી બે હજાર ચોવીસમાં દસ વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ VGGS યોજવા જઈ રહી છે. VGGS બે હજાર ચોવીસના ભાગરૂપે આજે ગાંધીનગર ખાતે ઉદ્યોગ મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂત અને જળસંપત્તિ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાની પ્રેરક ઉપસ્થિતિમાં વિવિધ પ્રતિષ્ઠિત કંપનીઓ તેમજ સરકારના વિવિધ વિભાગો સાથે કુલ રૂપિયા ચોવીસ હજાર સાતસો સાત કરોડના ત્રીસ એમઓયુએસ સાઇન એક્સચેન્જ કરવામાં આવ્યા હતા. આ એમઓયુએસના અમલીકરણ થકી ગુજરાતમાં વિવિધ ક્ષેત્રે આડત્રીસ હજારથી વધુ યુવાનોને પ્રત્યક્ષ અને પરોક્ષ રોજગારીની તકો ઉપલબ્ધ થશે. અત્રે ઉલ્લેખનીય છે કે VGGS બે હજાર ચોવીસ હેઠળ આજે સમજૂતી કરાર થયા તેમાં મુખ્યત્વે મિનરલ્સ બેઝ પ્રોજેક્ટ, શહેરી વિકાસ હેઠળ નવીન આવાસ, commercial building, township, chemicals, petrochemical, pharma, jewellery ઉત્પાદન, ગ્રીન સોલાર એનર્જી, ટેક્સટાઇલ અને apparel park, engineering, auto, animal health care, ethanol ઉત્પાદન, ઔદ્યોગિક પાર્ક, વોટર સપ્લાય અને સ્કિલ ડેવલપમેન્ટ વગેરે ક્ષેત્રનો સમાવેશ થાય છે. આ એમઓયુએસ સાઇનિંગ કાર્યક્રમમાં મુખ્યમંત્રી શ્રીના મુખ્ય અગ્ર સચિવ શ્રી કે કૈલાસનાથન, ઉદ્યોગ અને ખાણ વિભાગના અધિક મુખ્ય સચિવ શ્રી એસ જે હૈદર સહિત સંબંધિત વિભાગોના ઉચ્ચ સનદી અધિકારીઓ તેમજ વિવિધ પ્રતિષ્ઠિત કંપનીઓના પ્રતિનિધિઓ સહભાગી થયા હતા.